સુરત ના અઢાર જણ ભૂમિ કોમ્પ્લેક્ષ પાસે મોડી રાત્રે અકસ્માત પાલિકાના અઠવા ઝોન માં ફરજ બજાવતા નીલાંગ ગાયવાલા એ પોતાની ખાનગી કાર થી અકસ્માત સર્જ્યું અધિકારી પાલિકાના અથવા ઝોનમાં આસિસ્ટન્ટ એન્જિનિયર તરીકે ફરજ બજાવે છે અને દારૂના ચિકાર નશામાં અકસ્માત સંશો હોવાનું ચર્ચાયું હતું અકસ્માત એટલો વિચિત્ર હતો કે રસ્તાની સાઇડ ઉપર ઊભેલી કારને પાછળથી ઠોકીને કાર ડિવાઇડર તોડી બાજુના રસ્તા પર આવી ગઈ હતી સદનસીબે આ ઘટનાના જાનહાની ટળી હતી ઘટનાને લઈ મોટી સંખ્યામાં લોકોનું ટોળું એકત્ર થઈને મનપાના અધિકારીને પકડી પાડ્યો હતો જો કે અધિકારીના પરિવારજનો આવી તેને લોકોના ટોળા વચ્ચે ભગાવી ગયા હતા કારમાં પરિવારજનોએ એસએમસી લખેલું બોર્ડ પણ દૂર કરી નાખ્યું હતું તો બનાવની જાણ થતાં અડાજણ પોલીસ ઘટના સ્થળે દોડી ગઈ હતી જોકે પોલીસ આવે તે પહેલા પરિવારજનો અકસ્માત સર્જનાર એસએમસી અધિકારીને ભગાવી ગયા હોય હાલ તો આ મામલે પોલીસે તપાસ હાથ ધરી છે એની અંદર ગુનો બને છે એમાં આસિસ્ટન્ટ એન્જિનિયર છે એને કંઈક ગાડી ચલાવતા હતા અને આ કામના ફરિયાદી અમિતભાઈ કાંતિલાલ પટેલ છે એમની ગાડીને ટક્કર મારીને એમની ગાડીને ખૂબ મોટું નુકસાન પણ કરાવે છે એ અંગે પછી એમને ગાડી લઈને આગળ જતા રહેલા પછી એમને પાછળથી પકડાય છે અને એમના વિરુદ્ધમાં અડાજણ પોલીસ સ્ટેશનમાં હાલમાં ફરિયાદ દાખલ થઈ છે અને કંઈક નશા કરેલ હોવાનું પણ લોકોનો આક્ષેપ હતો એટલે એમને તપાસ કરીને પોલીસે એનો બ્લડ સેમ્પલ પણ લેવડાવવામાં આવેલ છે એ આસિસ્ટન્ટ એન્જિનિયર તરીકે અઠવા ઝોનમાં નોકરી કરે છે અને અત્યારે તો ફરિયાદમાં એમનું અજાણસ તરીકે ફોર વ્હીલના ચાલક તરીકે નામ લખેલ છે હવે તપાસ કરી અને એમની આગાહી કાર્ય થશે